મહારાજ કી જય.
અવધૂત શ્રી સંતરામ મહારાજના ખોળામાં, રામદાસજી મહારાજની નિશ્રામાં આજે આપણે સૌ અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા ભેગા થયા છે. ત્યારે સાથે બેઠેલા ઉભેલા યોગ ટ્રેનર રાહુલભાઈ, શુભાંગીનીબેન, સેજલબેન અને આપ સૌ સૌના હૃદયમાં બિરાજતા પરમાત્માને પ્રણામ કરતા, યોગ શબ્દ અતિ સૂક્ષ્મ અને ગૂઢ છે. એનો સામાન્ય અર્થ થાય છે જોડવું. પરમાત્માથી આ જીવ જુદો થયેલો છે, એને જોડવા માટે આપણને આ મનુષ્ય શરીર મળેલું છે. એટલે મનુષ્ય શરીરની દરેક પ્રવૃત્તિ એવી હોવી જોઈએ જે આપણને આપણા મૂળ, જે આપણે ઈશ્વરનો અંશ છે, તે ઈશ્વર બનવા જોઈએ આપણે. અને ઈશ્વર એટલે પ્રસન્નતા, એવર લાફિંગ. એવર લાફિંગ ક્યારે હોય? આપણે બીજાને સુખી કરીએ તો આપણને સુખ થાય, બીજાને દુઃખી કરીએ તો આપણને ક્યારે દુઃખ થાય નહીં. સામાન્ય આપણે વ્યવહારમાં જોઈએ, જોજો શાંતિ શાંત ચિત્તે કોઈને પણ આપણે દુઃખ પહોંચાડ્યું હશે મન કર્મ વચનથી, તો આપણને સુખ નહીં મળે. અને આપણે બીજાને ઉપયોગી થયા હોઈશું તો આપણને અંદરનો આનંદ આવશે, આવશે ને આવશે જ. ગીતામાં અઢાર અધ્યાય છે. અઢારે અઢાર અધ્યાયને ભગવાને જુદું જુદું નામ આપ્યું છે. પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ નામ, બીજો સાંખ્ય યોગ નામ, ત્રીજો કર્મ યોગ નામ. એમ યોગના અનેક અર્થ થાય છે. છઠ્ઠો અધ્યાય તો આત્મસંયમ યોગ છે. એમાં પેલા અનુભવાનંદજી મહારાજને આપણે વાંચ્યા હતા ને, એ કહે છે કે આત્મૌપમ્યેન સર્વત્ર સમમ પશ્યતિ યોર્જુન સુખમ વા યદિ વા દુઃખમ સ યોગી પરમો મત. ભગવાન કહે છે કે મારા મતે પરમ યોગી તે છે જે પોતાના આત્મસંયમમાં રહેતો હોય અને સુખ આવે કે દુઃખ આવે પોતાની પ્રસન્નતામાં વિચલિત ન થાય અને પોતાને દરેકના હૃદયમાં જુએ. એનું એ જ રામાયણમાં આવે છે કે સિયા રામ મેં સબ જગ જાની કરવ પ્રણામ જોરી જુગ પાણી. એમ આપણે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય જ્યોતિએ આજના દિવસે પ્રાર્થના કરીએ, આપણામાં સાત્વિકતા વધે અને પરમાત્માથી આપણું અંતર જે દૂર છે એ થોડુંક નજીક આવે. જય મહારાજ.
ભૂર્ભુવસ્વઃ.
Two, three, four, two, three and four. Okay, relax. Five, relax. સમસ્થિતિ. બહુ સરસ. એ જે ઉર્જા છે એને આપણે આંખો પર, ફેસ પર, શ્વાસ ભરતા ભરતા ઉપર જઈશું and hold five second. One, two, three, four and five. Relax. શ્વાસ છોડતા છોડતા ધીમે ધીમે રિલેક્સ એન્ડ ઉપર અને રાઈટ સાઈડથી શ્વાસ છોડતા છોડતા નીચે. ઓકે, નો ભાગ છે એ નીચે જમીનને ટચ થાય તો એટલું, એટલે થોડું તમારા લોકોએ તમારી કેપેસિટી છે જેટલું છે એ પ્રમાણે તમારે કરવાનું છે, બરાબર છે? આ રીતે હવે નીચે જવા દો અને બંને હાથથી આ રીતે લોક કરી દો. ભદ્રાસન, જે આપણે આસનનું નામ છે ભદ્રાસન.
ચાલુ રાખો.
શ્વાસ છોડતા left side, four and five, six, seven, eight, nine, five. હવે એવી જ રીતે પોતાની સાઈડ ખેંચો. વન, ટુ, બંને હાથ નમસ્કાર મુદ્રામાં, ગાયત્રી મંત્ર. ફરી એકવાર શ્વાસ છોડતા નીચે, શ્વાસ ભરતા અપ.
કરો બેટા,
બધા બટરફ્લાય ચાલુ રાખજો.
ચલો સ્ટાર્ટ. કરો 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 બેટા ફટાફટ. વેરી ગુડ, વેરી ગુડ, કરો કરો. જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે, તેનું વંદન કરું છું. પરમ પૂજ્ય ગુરુ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તેમજ શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટર આજ રોજ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે એની ભવ્ય ઉજવણી તપોવન ખાતે કરવામાં આવી.
આ ઉજવણીમાં હું માનું છું ત્યાં સુધી ગુજરાતની એકમાત્ર સંસ્થા હશે જે જીરોથી ત્રણ વર્ષના બાળકો અને ગર્ભવતી માતાઓ સાથે આજના આ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરી હશે. આજના આ યોગ દિવસે પરમ પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ ઉપસ્થિત રહીને સૌને આશીર્વચન પાઠવ્યા હતા, તેમજ ગુરુ શ્રી પરમ પૂજ્ય રામદાસજી મહારાજે પણ સૌને આશીર્વચન પાઠવ્યા હતા. આજના આ દિવસે નાના ભૂલકાઓ લગભગ એંસીથી પણ વધારે નાના બાળકોએ આજના યોગ દિવસે પોતાનું યોગ પ્રદર્શન કર્યું હતું. સાથે સાથે તપોવન ખાતે આવનારી તમામ ગર્ભવતી માતાઓએ આજના આ દિવસને યાદગાર બનાવવા માટે ખૂબ જ સુંદર યોગ કરીને આ દિવસને એક યાદગાર બનાવ્યો હતો. સૌને જય.